આઝાદીની લડાઈ તમો ઇતિહાસ જોઈ લો આપણા વીર જવાનો આપણા શહીદો આપણા ઘોર જોએ આપણા પૂર્વજોએ યોગદાન આપ્યું છે દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપણે આપતા હોય કે આજે પણ આદિવાસી સમાજ હોય દલિત સમાજ હોય ગરીબન વન છે પીછડા કે ઓબીસી સમાજ હોય આજે પણ એમણે લાઈન પર ઉભું રહેવું પડે છે આજે આપણે વાત કરી જાતિના દાખલાની તો શું સરકારને ખબર નથી જે આદિજાતિ મંત્રી શિક્ષણ મંત્રી આપણા વિસ્તાર માંથી સરકાર ના પ્રતિનિધિત્વ કરે છે શું એમને ખબર નથી ખબર છે મિત્રો પણ અત્યાર સુધી આદિવાસી સમાજ નોક તરીકે જ ઉપયોગ કર્યો છે જેનું પરિણામ આજે આ છે અત્યાર સુધી આ લોકોએ આદિવાસી સમાજ ને મતબેંક તરીકે ઉપયોગ કર્યો છે આજે પણ આદિવાસી સમાજ જાતિના દાખલાઓ માટે રજવે છે આજે આપણે પોતે આદિવાસી જે સાબિત કરવા માટે ત્રણ ત્રણ ચાર ચાર પેઢી ના આપણે પુરાવા આપવા પડે છે આપણે ચૌદ ચૌદ જાતના પુરાવા આપવા પડે છે ત્યારે આ સરકાર માં બેઠેલા મંત્રી તંત્રીઓ ભૂતકાળમાં ગીર પરડા અલેજ વિસ્તારમાં મેળાવડા કરીને આદિવાસીઓના સરટીઓ આપેલા છે ત્યારે આ લોકોએ અસલ સરટીઓ અસલ આદિવાસીઓ સાથે ચૌદ જાતના પુરાવા માંગે છે અને બોક્કસ મોટા આદિવાસીઓને મેળાવડા કરી કરીને આપે છે ખો સાબિત કરવા માંગે છે આ સરકાર મિત્રો જે રીતના આઝાદીના 75 વર્ષ પછી પણ આજે પણ આદિવાસી સમાજ યેય જે પ્રકારે दखલઅંદાજી કરવામાં આવે છે આજે મોટા મોટા બંધા વિસ્તારમાં બનાવવામાં આવ્યા એ નર્મદા બંધ હોય ગડાણા ડેમ હોય ઉકાઈ ડેમ હોય બધા ડેમોમાં આદિવાસી સમાજને વિસ્થાપિત કરવામાં આવ્યા છે આજે નેશનલ હાઈવે બનાવવામાં આવે તો આદિવાસીઓની જમીન સસ્તા ભાવે પડાવી લેવામાં આવે છે આજે બુલેટ ટ્રેન હોય રેલવે હોય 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 કે જીએમડીસી હોય આદિવાસી સમાજની જમીનો આજે પડાવી લેવામાં આવે છે આજે આદિવાસીની જમીનો સ્ત્રી સરકાર કરી લેવામાં આવે છે આજે તોતેર ડબલ એની જમીનો કલેક્ટરો બારોબાર સ્ત્રી સરકાર કરીને સરકાર હસ્તગત કરી લે છે આજે સરકારી કરાબા હોય સરકારી પડતર હોય એ આદિવાસીઓની જમીનો હતી ભૂતકાળમાં આદિવાસીઓ શિક્ષિત નહોતા એટલા માટે જ આ આ કરીને આજે પડાવવા મિત્રો ઉદ્યોગપતિઓની નજર આપણી જળ જંગલ જમીનો પર છે આજે આપણે એક નહીં થશું તો આવનારા દિવસોમાં પણ આપણી રહેલી પહેલી જમીનો પણ આપણે ગુમાવવાનો વારો આવ્યો આજે ઓડિશામાં આજે છત્તીસગઢમાં આજે ઝારખંડમાં જોઈ લો તમે આદિવાસી દલિત સમાજ શું હાલત છે આજે તમે જોઈ લો આદિવાસી સમાજ ની શું હાલત છે આજે દેશનું અડધું ઓડિશા છત્તીસગઢ અને ઝારખંડ માં આદિવાસીઓ સામે લડે એ લશ્કર ને આદિવાસીઓ સામે લડવાની જરૂર પડી કેમ કે ત્યાં આપણી જમીનો છે જમીનો ની અંદર ખનીજો છે પાણી છે લાકડું છે અદાણી જેવા ઉદ્યોગપતિઓને આ સરકારે આપી રહી છે આજે હસ્તે જેવું જંગલ કપાઈ રહ્યું છે બસ્તર રહેલા આજે આપણા આદિવાસી ઉજળી રહ્યા છે એટલા માટે અમે કહીએ છીએ કે તમે અમે ગામી છે અમે ડામોર છે અમે બારીયા છે એટલા ગ્રાંઠવા છે અમે વસાવા છે કોઈ કે અમે ચૌધરી છે અમે ગામી છે અલગ અલગ રીતે આપણે લડતા રહીશું તો આવનારા દિવસોમાં આ બચી ખુશી જમીનો પણ આ લોકો ફેરવી લેશે દિવસો દૂર નથી મિત્રો સાથીઓ આઝાદીની ની લડાઈ તમે ઇતિહાસ જોઈ લો આપણા વીર જવાનો આપણા શહીદો આપણા આપણા પૂર્વજોએ યોગદાન આપ્યું છે દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપણે આપતા હોય અને જ્યારે દેશમાં અમૃત અમૃતકાળ ચાલતો હોય તો કોની આઝાદી ચાલે છે કોનો અમૃતકાળ ચાલે છે માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓનો અમૃત અમૃતકાળ ચાલતો હોય એવું લાગે એટલા માટે કહીએ છીએ મિત્રો કે સરકાર જાણી જોઈને આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે તેની સામે આપણે એક થવાની જરૂર છે કોણ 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 રાઠવા કોણ બાર કોણ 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 ચૌધરી ચડવી એમ કરીને આપણે લડાવવાનું નથી આપણે આપણી આદિવાસી તરીકેની આપણી અસ્મિતા બચાવવા માટે બહાર આવવા માટે તૈયાર થઈ આજે અમે ધારાસભ્ય બન્યા છે અનંતભાઈ પણ ત્યાં એસટી

યુવાનોને પણ હાકલ કરીએ છીએ વડીલોને પણ હાકલ કરીએ છીએ મારી માતા બેનોને પણ હાકલ કરીએ છીએ આ કોઈ નાની જૂની બાબતો નથી આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી પણ આ સરકારો આપણી સાથે આવા ભેદભાવ કરતી હોય તો આપણે જાગવાની જરૂર છે માત્ર મત બેંક તરીકે ચૂંટણીઓમાં ઉપયોગ કરે છે આ સરકારો એટલા માટે જ અમે તમને કહીએ છીએ આ કલેક્ટર કલેક્ટર ખુશ છે કલેક્ટર હોય કે ધારાસભ્ય હોય અમે બધા તમારા પગાર તમારા અત્યાર સુધી આપણે સાહેબ સાહેબ કરીએ છીએ સાહેબ સાહેબ કરીને જ આપણે સાહેબો બનાવ્યા તો આ કલેક્ટરની ભાષા તમે જોઈ લો આદિવાસીઓ પ્રત્યે આ કલેક્ટરની ની ભાષા દલિતો પ્રત્યે જોઈ લો એ કલેક્ટરે કીધું એ જે લોકો તો ચંપલ છે મારખાના મારના ચાહીએ હરામી ચાલે જાહેર મંચ એક કલેક્ટર આવી ભાષા બોલતી હોય તો તમે વિચાર કરો એ લોકોની મનમાં કેવી માનસિકતા હતા એટ્રોસિટી એક એ કોઈ કલેક્ટરના બાપે આપેલી મહેરબાની નથી એટ્રોસિટી એક આપણા બાપ બાબા સાહેબ આંબેડકરની ની બેન છે એને સમજાવવા મળી જો ગુજરાત સરકાર ગંભીરતાથી આ કલેક્ટર પર પગલા ન લે આ કલેક્ટર પર ખાખા તપાસ ન કરે ખાતા કે તપાસ ન કરે તો આવનારા દિવસોમાં કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવા માટે પણ આપણે બધાય તૈયાર છીએ જેડીયા બળાના આમ અલી પાર્ટીના દરાસભ્ય જયંતરવતવાસાઓ સાહેબને આપ સાંભળી રહ્યા હતા જયંતરવતવાસાઓ સાહેબ રહ્યા છે આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટી આજ દિવસ સુધી માત્રને માત્ર વોટ બેંક માટે જ કરે છે யா ஆம் ஆட்டி தாரிய ஜெயந்திர பிரசா சேவ் આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈત વસાવા સાહેબ મહિસાગર જિલ્લા ખાતે પહોંચ્યા હતા અને આદિવાસી સમાજિંગમાં ભાર ભર્યો હતો અને રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કરતા જૈત વસાવા સાહેબ જોવા મળ્યા હતા